સુરતમાં પૌરાણિક મંદિરોને તોડી પાડવાની નોટિસ મળતા બજરંગ દળ અને VHPએ કર્યો વિરોધ.
સુરતમાં રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટના હુકમ બાદ પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, ત્યારે આ નોટિસના વિરોધમાં બજરંગ દળ, VHP અને સ્થાનિક લોકો ભેગા થયા હતા. સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને આ નિર્ણય પરત લેવાની માંગ કરી છે. નિર્ણય પરત નહીં લેવાશે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કલેક્ટરની કચેરીના પટરાંગણમાં જ આવેદનપત્ર આપતી વખતે રામધૂન બોલાવવામાં આવી હતી. બજરંગ દળના પ્રમુખ કમલેશ ક્યાડાએ કહ્યું કે જમ્મુ કાશ્મીરની અંદર શ્રદ્ધાળુઓની બસ પર થયેલા હુમલાના વિરોધ કરવામાં આવ્યો છે. સાથે જ સુરત પાલિકાની હદમાં આવતા પૌરાણિક મંદિરોને હટાવવાની નોટિસ આપવામાં આવી છે, ત્યારે અમે તેનો વિરોધ કરીએ છીએ. મજારો હટશે પછી જ મંદિરો હટશે એવી અમારી માંગ છે. મંદિરના ટ્રસ્ટીઓને પણ બોલાવ્યા છે. આગામી સમયમાં અમે જલદ કાર્યક્રમ આપીએ છીએ. સરકાર ગમે તે હોય, અમે હંમેશા હિન્દુઓની સાથે જ છીએ. મહંતે કહ્યું કે પાલિકા કમિશનર દ્વારા નોટિસ આપવામાં આવી છે. રસ્તાની આડમાં મંદિરો તોડવાની નોટિસ આપવામાં આવી છે. મંદિરને તોડવા કરતાં વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. હિન્દુઓની આસ્થા મંદિર સાથે જોડાયેલી છે, ત્યારે આ રીતે મંદિર તોડવાની વાતથી આસ્થાનો ભંગ થાય છે. સરકાર હિન્દુ હિતની વાત કરીને વોટ માંગે છે, બીજી તરફ મંદિર તોડવાની વાત કરે છે. આ બે ધારી નીતિ વિરોધાભાસી છે, જેને પ્રજા ધ્યાનમાં જરૂરથી લેશે.
કમલેશભાઈ ક્યાડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ પ્રમુખ.
કમલેશભાઈ, શું રજૂઆત એને આવ્યા છો અત્યારે?
આજે બે વિષયની રજૂઆત છે, બે વિષયના આવેદનપત્ર છે. પહેલો વિષય છે એ અખિલ ભારતીય બજરંગ દળ દ્વારા આજે જે જમ્મુ કાશ્મીરની અંદર માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જતા જે બસ ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો છે, આ હુમલાના વિરોધમાં આખા દેશમાં બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને બીજો વિષય છે, સુરત મ્યુનિસિપાલિટી કમિશનર દ્વારા સુરતની અંદર 11થી 12 જેટલા પૌરાણિક મંદિરો છે, જે 150, 200, 100 વર્ષ જૂના છે, અને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. તો આ મંદિરો ન તૂટે એના માટેને અમે એક આવેદનપત્ર માટે આપીએ.
હિન્દુત્વની વાત
હિન્દુત્વની વાત કરી અને જે મંદિરો તોડવાની વાત છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હર હંમેશ તટસ્થ રહ્યો છે, હિન્દુઓની સાથે રહ્યો છે. અમારે કોઈ રાજકીય પાર્ટી હારે લેવા દેવા નથી. હિન્દુત્વની વાત કરવાવાળા અલગ હોય છે અને હિન્દુત્વનું કામ કરવાવાળા અલગ હોય છે, લોકોને ખબર જ હોય છે. એટલે અમુક વખતે હિન્દુત્વની બાબતમાં ભારતીય જનતા પાર્ટીને પરિષદ સપોર્ટ આપતો હોય છે, પણ આવી કોઈ પણ બાબતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મંદિર તૂટે એ બાબતમાં કોઈ પણ સરકારમાં સહન કરશે નહીં.
વર્ષો જૂના મંદિરો છે, તોડવામાં આવશે, આગળ કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, રણનીતિ રહેશે તમારી?
આગળ પણ media અને પોલીસ કર્મીઓને પણ ખબર છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જ્યારે આક્રમકતાથી કામ લે છે ત્યારે જેલ જવા સુધીની તમામ તૈયારીઓ હારેના અમારા કાર્યકર્તા છે, એ સૈનિક છે, સિંહ છે, એટલે જેલ જવા પણ તૈયાર થશે, પણ મંદિર કોઈ પણ પ્રકારે તૂટવા નહીં દે.